ઓમ શાંતિ. 23/1/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, મુખ્ય બે વાતો બધાને સમજાવવાની છે. એક તો બાપને યાદ કરો, બીજું 84ના ચક્રને જાણો, પછી બધા પ્રશ્ન સમાપ્ત થઈ જશે. પ્રશ્ન છે, બાપની મહિમામાં કયા શબ્દો આવે છે જે શ્રી કૃષ્ણની મહિમામાં નહીં? ઉત્તર છે, વૃક્ષપતિ એક બાપ છે, શ્રી કૃષ્ણને વૃક્ષપતિ નહીં કહેવાશે. પિતાઓના પિતા અથવા પતિઓના પતિ એક નિરાકારને કહેવામાં આવે છે, શ્રી કૃષ્ણને નહીં. બંનેની મહિમા અલગ અલગ સ્પષ્ટ કરો. પ્રશ્ન છે, તમે બાળકો ગામ ગામમાં કયો ઢંઢેરો પીટવા દો? બાબાએ કહ્યું છે કે ગાંવ ગાંવમાં ઢંઢેરો પીટાવો કે મનુષ્યથી દેવતા, નર્કવાસીથી સ્વર્ગવાસી કેવી રીતે બની શકો છો, આવીને સમજો. સ્થાપના વિનાશ કેવી રીતે થાય છે, આવીને સમજો. ગીત છે, તુમી હો માતા પિતા તુમી હો. ઓમ શાંતિ. આ ગીતની પાછળની જે લાઈન આવે છે, તુમી નૈયા તુમી ખીવૈયા, એ રોંગ છે. જેવી રીતે આપી હી પૂજ્ય આપી હી પૂજારી કહે છે, આ પણ એવું જ થઈ જાય છે. જ્ઞાનની ચમકવાળા જે હશે તે ઝટ ગીતને બંધ કરી દેશે, કારણ કે બાપની ઇન્સલ્ટ થઈ જાય છે. અત્યારે તમે બાળકોને તો નોલેજ મળી છે, બીજા મનુષ્યને આ નોલેજ હોતી નથી. તમને પણ અત્યારે જ મળી છે, છતાં પછી ક્યારેય હોતી જ નથી. ગીતાના ભગવાનની નોલેજ પુરુષોત્તમ બનવાની મળે છે એટલું સમજે છે, પરંતુ ક્યારે મળે છે, કેવી રીતે મળે છે, આ ભૂલી ગયા છે. ગીતા છે જ ધર્મ સ્થાપનાનું શાસ્ત્ર. બીજા કોઈ શાસ્ત્ર ધર્મ સ્થાપના અર્થ હોતા નથી. શાસ્ત્ર અક્ષર પણ ભારતમાં જ કામ આવે છે. સર્વશાસ્ત્રમય શિરોમણી છે જ ગીતા. બાકી તે બધા ધર્મ તો છે જ પાછળથી આવવાવાળા, એને શિરોમણી નહીં કહેવાશે. બાળકો જાણે છે વૃક્ષપતિ એક જ બાપ છે. તે અમારા બાપ પણ છે, પતિ પણ છે, તો બધાના પિતા પણ છે. એમને પતિઓના પતિ, પિતાઓના પિતા કહેવામાં આવે છે. આ મહિમા એક નિરાકારની ગાવામાં આવે છે. શ્રી કૃષ્ણની અને નિરાકાર બાપની મહિમાની તુલના કરવામાં આવે છે. બાબા કહે છે, શ્રી કૃષ્ણ તો છે જ નવી દુનિયાના પ્રિન્સ, તે પછી જૂની દુનિયામાં સંગમ યુગ પર રાજયોગ કેવી રીતે શીખવાડશે? હવે બાળકો સમજે છે અમને ભગવાન ભણાવી રહ્યા છે. તમે ભણીને આ દેવી દેવતા બનો છો. પાછળ પછી આ જ્ઞાન ચાલતું નથી, પ્રાયલોપ થઈ જાય છે. બાકી લોટમાં મીઠું એટલે કે ચિત્ર જઈને બચે છે. વાસ્તવમાં કોઈના ચિત્ર તો યથાર્થ છે નહીં. પહેલા પહેલા બાપનો પરિચય મળી જશે તો તમે કહેશો કે આ તો ભગવાન સમજાવે છે, એ તો સ્વતઃ જાતે જ બતાવશે, ભગવાન તો પોતે જ બતાવશે. તમે પ્રશ્ન શું પૂછશો? પહેલા બાપને તો જાણો. બાપ આત્માઓને કહે છે મને યાદ કરો. બસ બે વાતો યાદ કરી લો. બાપ કહે છે મને યાદ કરો અને 84ના ચક્રને યાદ કરો. બસ આ બે મુખ્ય વાતો જ સમજાવવાની છે. બાપ કહે છે તમે પોતાના જન્મોને નથી જાણતા. બ્રાહ્મણ બાળકો જ કહે છે, બીજા તો કોઈ સમજી ન શકે. પ્રદર્શનીમાં જુઓ કેટલી ભીડ લાગી જાય છે. સમજે છે આટલા મનુષ્ય જાય છે તો જરૂર કંઈક જોવાની ચીજ છે, જોવાની વસ્તુ છે, તો અંદર ઘૂસી જાય છે. એક એકને બેસીને સમજાવીએ તો પણ મોઢું થાકી જાય. ત્યારે શું કરવું જોઈએ? પ્રદર્શની એક મહિનો ચાલતી રહે તો કહી શકે છે કે આજે ભીડ છે, કાલે પરમ દિવસે આવજો. એ પણ જેની ભણવાની ઈચ્છા છે અથવા મનુષ્યથી દેવતા બનવા ઈચ્છે છે એમને સમજાવવાનું છે. બાબા કહે છે એક જ આ લક્ષ્મી નારાયણનું ચિત્ર અથવા બેજ બતાવવો જોઈએ. બાપ દ્વારા આ વિષ્ણુપુરીના માલિક બની શકો છો. અત્યારે ભીડ છે, સેન્ટર પર આવજો. એડ્રેસ તો લખેલું જ છે. બાકી એમ જ કહી દેવું કે આ સ્વર્ગ છે, આ નર્ક છે, એનાથી મનુષ્ય શું સમજશે? ટાઈમ વેસ્ટ થઈ જાય છે.
એમ બાબા કહે છે, એવી રીતે તો ઓળખી પણ નહીં શકે. આ મોટા આદમી છે, મોટો વ્યક્તિ છે, સાહુકાર છે કે આ ગરીબ છે. આજકાલ ડ્રેસ વગેરે એવી પહેરે છે જે કંઈ પણ કોઈ પણને સમજી ન શકીએ. પહેલા પહેલા તો બાપનો પરિચય આપવાનો છે. બાપ સ્વર્ગની સ્થાપના કરવા વાળા છે. હવે આ બનવાનું છે. આપણું લક્ષ્ય અને ઉદ્દેશ્ય સામે છે. બાપ કહે છે, ઊંચ તે ઊંચ હું છું, મને યાદ કરો, આ વશીકરણ મંત્ર છે. બાપ કહે છે, મામેકમ યાદ કરો તો તમારા વિકર્મ વિનાશ થશે અને વિષ્ણુપુરીમાં આવી જશો. બાબા કહે છે, આટલું તો જરૂર સમજાવવું જોઈએ. 8-10 દિવસ પ્રદર્શનીને રાખવી જોઈએ. તમારે ગામ ગામમાં ઢંઢેરો પીટાવવા જોઈએ કે મનુષ્યથી દેવતા, નરકવાસીથી સ્વર્ગવાસી કેવી રીતે બની શકો છો. આવીને સમજો. સ્થાપના વિનાશ કેવી રીતે થાય છે આવીને સમજો. યુક્તિઓ તો ખૂબ જ છે. તમે બાળકો જાણો છો, સતયુગ અને કળિયુગમાં રાત દિવસનો ફરક છે. બ્રહ્માનો દિવસ અને બ્રહ્માની રાત કહેવામાં આવે છે. બ્રહ્માનો દિવસ સો વિષ્ણુનો, વિષ્ણુનો સો બ્રહ્માનો. વાત એક જ છે. બ્રહ્માને પણ 84 જન્મ, વિષ્ણુને પણ 84 જન્મ. માત્ર આ લીપ જન્મનો ફરક પડી જાય છે. આ વધારાનો જે જન્મ છે એનો ફરક પડી જાય છે. આ વાતો બુદ્ધિમાં બેસાડવાની હોય છે. ધારણા નહીં હોય તો કોઈને સમજાવી કેવી રીતે શકશો? આ સમજાવવું તો ખૂબ સહજ છે. માત્ર લક્ષ્મીનારાયણના ચિત્રની આગળ જ આ પોઈન્ટ્સ સંભળાવો. બાપ દ્વારા આ પદ પામવાનું છે. નર્કનો વિનાશ સામે ઊભો છે. તે લોકો તો પોતાની માનવ મત જ સંભળાવશે. અહીંયા તો છે ઈશ્વરીય મત, જે અમને આત્માઓને ઈશ્વરથી મળી છે. નિરાકાર આત્માઓને નિરાકાર પરમાત્માની મત મળે છે. બાકી બધી છે માનવ મત. રાત દિવસનો ફરક છે ને. સંન્યાસી, ઉદાસી વગેરે કોઈ પણ તો આપી ન શકે. ઈશ્વરીય મત એક જ વાર મળે છે. જ્યારે ઈશ્વર આવે છે તો એની મતથી અમે આ બનીએ છીએ. તે આવે જ છે દેવી દેવતા ધર્મની સ્થાપના કરવા. આ પણ પોઈન્ટ્સ ધારણ કરવી જોઈએ, જે સમય પર કામ આવે.
મુખ્ય વાત થોડામાં જ સમજાવાય છે તે પણ કાફી છે. એક લક્ષ્મીનારાયણના ચિત્ર પર સમજાવવું પણ કાફી છે. બાબા કહે છે, આ છે લક્ષ્ય અને ઉદ્દેશ્યનું ચિત્ર. ભગવાને આ નવી દુનિયા રચી છે. ભગવાને જ પુરુષોત્તમ સંગમ યુગ પર આમને ભણાવ્યા હતા. આ પુરુષોત્તમ સંગમ યુગનો કોઈને ખબર નથી. તો બાળકોને આ બધી વાતો સાંભળીને કેટલું ખુશ થવું જોઈએ. સાંભળીને પછી સંભળાવવામાં વધારે જ ખુશી થાય છે. સર્વિસ કરવા વાળાને જ બ્રાહ્મણ કહેવાશે. તમારા કચ્છમાં સાચી ગીત છે. આપણા બગલમાં, બ્રાહ્મણના બગલમાં સાચી ગીતા હંમેશા હોય છે. બ્રાહ્મણોમાં પણ તો નંબરવાર હોય છે ને. કોઈ બ્રાહ્મણ તો ખૂબ નામી ગ્રામી હોય છે, ખૂબ કમાઈ કરે છે. કોઈને તો ખાવાના માટે પણ મુશ્કેલ મળે છે. કોઈ બ્રાહ્મણ તો લખપતિ હોય છે. ખૂબ ખુશીથી, નશાથી કહે છે, અમે બ્રાહ્મણ કુળના છીએ. સાચા સાચા બ્રાહ્મણ કુળનું તો કોઈને ખબર જ નથી. બ્રાહ્મણ ઉત્તમ માનવામાં આવે છે, ત્યારે તો બ્રાહ્મણોને ખવડાવે છે. બ્રાહ્મણોને ખવડાવવું એ પુણ્ય સમજે છે. બ્રાહ્મણ કુળને ઉત્તમ કુળ કહે છે, એટલે એમને ખવડાવે છે. દેવતા, ક્ષત્રિય વા વૈશ્ય, શુદ્ર એ ધર્મવાળાને ક્યારેય ખવડાવશે નહીં, બ્રાહ્મણોને જ ખવડાવે છે. એટલે જ બાબા કહે છે, તમે બ્રાહ્મણોને સારી રીતે સમજાવો. બ્રાહ્મણોનું પણ સંગઠન હોય છે, એની તપાસ કરીને ચાલી જવું જોઈએ. બ્રાહ્મણ તો પ્રજાપિતા બ્રહ્માની સંતાન હોવા જોઈએ. અમે એની સંતાન છીએ. બ્રહ્મા કોનું બાળક છે એ પણ સમજાવવું જોઈએ. તપાસ કરવી જોઈએ કે ક્યાં ક્યાં એમના સંગઠન થાય છે. તમે ઘણાઓનું કલ્યાણ કરી શકો છો. વાનપ્રસ્થ સ્ત્રીઓની પણ સભા હોય છે, ઉંમરવાળી વૃદ્ધ માતાઓની પણ સભા હોય છે, ભજન મંડળો પણ હોય છે, સિનિયર સિટીઝનના ગ્રુપ પણ હોય છે. તો બાબા કહે છે, બાબાને કોઈ સમાચાર થોડી આપે છે કે અમે ક્યાં ક્યાં ગયા. આખું જંગલ ભરેલું છે. તમે જ્યાં જાઓ શિકાર કરીને આવશો, પ્રજા બનાવીને આવશો, રાજા પણ બનાવી શકો છો. સર્વિસ તો ખૂબ છે. સાંજે 5 વાગે છુટ્ટી મળે છે.
તો બાબા કહે છે લિસ્ટમાં નોટ કરી દેવું જોઈએ કે આજે અહીં અહીં જવાનું છે. બાબા યુક્તિઓ તો ખૂબ બતાવે છે, બાપ બાળકોથી જ વાત કરે છે. આ પાક્કો નિશ્ચય જોઈએ કે હું આત્મા છું. બાબા પરમ આત્મા અમને સંભળાવે છે, ધારણ અમારે કરવાનું છે. જેવી રીતે શાસ્ત્ર અધ્યયન કરે છે તો પછી સંસ્કાર લઈ જાય છે, તો બીજા જન્મમાં પણ એ સંસ્કાર ઇમર્જ થઈ જાય છે. કહેવામાં આવે છે સંસ્કાર લઈ આવ્યા છે. જે ખૂબ શાસ્ત્ર ભણે છે, વાંચે છે, એમને ઓથોરિટી કહેવામાં આવે છે. તે પોતાને ઓલમાઇટી નહીં સમજશે. આ ખેલ છે જે બાપ જ સમજાવે છે, નવી વાત નથી. ડ્રામા બનેલો છે જે સમજવાનો છે. મનુષ્ય આ નથી સમજતા કે જૂની દુનિયા છે. બાપ કહે છે હું આવી ગયો છું. મહાભારત લડાઈ સામે ઊભી છે. મનુષ્ય અજ્ઞાન અંધકારમાં સૂતેલા પડ્યા છે. અજ્ઞાન ભક્તિને કહેવામાં આવે છે. જ્ઞાનના સાગર તો બાપ જ છે. જે ખૂબ ભક્તિ કરે છે તે ભક્તિના સાગર છે. ભક્ત માળા પણ છે ને, ભક્ત માળામાં પણ નામ ભેગા કરવા જોઈએ. ભક્તમાળાના નામ પણ બાબા કહે છે કે ગોતવા જોઈએ, ભેગા કરવા જોઈએ. ભક્તમાળા દ્વાપરથી કળિયુગ સુધી જ હશે. બાળકોને ખૂબ ખુશી રહેવી જોઈએ. ખૂબ ખુશી એમને હશે જે આખો દિવસ સર્વિસ કરતા હશે. બાબાએ સમજાવ્યું છે માળા તો ખૂબ લાંબી હોય છે, હજારોની સંખ્યામાં. જેમને કોઈ ક્યાંથી, કોઈ ક્યાંથી, કોઈ ક્યાંથી ખેંચે છે. કંઈક તો હશે ને જે આટલી મોટી માળા બનાવી છે. મુખથી રામ રામ કહેતા રહે છે. એ પણ પૂછવું જ પડે કે કોને રામ રામ કહીને યાદ કરો છો? તમે ક્યાંય પણ સત્સંગ વગેરેમાં જઈને મિક્સ થઈને બેસી શકો છો. હનુમાનનું ઉદાહરણ છે ને, જ્યાં પણ સત્સંગ થતો હતો ત્યાં ચપ્પલોમાં જઈને બેસતો હતો.
તમારે પણ ચાન્સ લેવો જોઈએ. તમે ખૂબ સર્વિસ કરી શકો છો. સર્વિસમાં સફળતા ત્યારે હશે જ્યારે જ્ઞાનની પોઈન્ટ્સ બુદ્ધિમાં હશે, જ્ઞાનમાં મસ્ત હશે. સર્વિસની અનેક યુક્તિઓ છે. રામાયણ, ભાગવત વગેરેની પણ ખૂબ વાતો છે, જેના પર તમે દ્રષ્ટિ આપી શકો છો. માત્ર અંધશ્રદ્ધાથી બેસી સત્સંગ થોડી કરવાનો છે. બોલો, અમે તો તમારું કલ્યાણ કરવા ઈચ્છીએ છીએ. તે ભક્તિ બિલકુલ અલગ છે, આ જ્ઞાન અલગ છે. જ્ઞાન એક જ્ઞાનેશ્વર બાપ જ આપે છે. સર્વિસ તો ખૂબ છે, માત્ર એ બતાવો કે ઊંચ તે ઊંચ કોણ છે? ઊંચ તે ઊંચ એક જ ભગવાન હોય છે. વારસો પણ એનાથી મળે છે. બાકી તો છે રચના. બાળકોને સર્વિસનો શોખ હોવો જોઈએ. તમારે રાજાઈ કરવી છે તો પ્રજા પણ બનાવવાની છે. આ મહામંત્ર ઓછો થોડી છે. બાપને યાદ કરો તો અંતમતી સો ગતિ થઈ જશે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, બાપે જે વશીકરણ મંત્ર આપ્યો છે તે બધાને યાદ અપાવવાનો છે. સર્વિસની અલગ અલગ યુક્તિઓ રચવાની છે. ભીડમાં પોતાનો સમય વેસ્ટ નથી કરવાનો. બીજું, જ્ઞાનની પોઈન્ટ્સ બુદ્ધિમાં રાખી જ્ઞાનમાં મસ્ત રહેવાનું છે. હનુમાનની જેમ સત્સંગોમાં જઈને બેસવાનું છે અને પછી એની સેવા કરવાની છે. ખુશીમાં રહેવા માટે આખો દિવસ સર્વિસ કરવાની છે. આજનું વરદાન: હું અને મારાપણાને બલિ ચઢાવવા વાળા સંપૂર્ણ મહાબલી ભવ.
હદના કોઈ પણ વ્યક્તિ અથવા વૈભવથી લગાવ આજ મારાપણું છે. આ મારાપણાને અને હું કરું છું, મેં કર્યું, આ મેં પણાનો સંપૂર્ણ, હુંપણાનો સંપૂર્ણ સમર્પણ કરવાવાળા અર્થાત બલિ ચડાવવા વાળા જ મહાબલી છે. જ્યારે હદના હું હું પણાને સમર્પણ કરો ત્યારે સંપૂર્ણ અથવા બાપ સમાન બનશો. હું કરી રહી છું નહીં, બાબા કરાવી રહ્યા છે, બાબા ચલાવી રહ્યા છે. કોઈ પણ વાતમાં હુંની બદલે હંમેશા નેચરલ ભાષામાં પણ બાપ શબ્દ જ આવે, હું શબ્દ નહીં. સ્લોગન છે, સંકલ્પોમાં એવી દ્રઢતા ધારણ કરો જેનાથી વિચારવું અને કરવું સમાન થઈ જાય. પોતાની શક્તિશાળી મનસા દ્વારા સકાશ આપવાની સેવા કરો. સમય પ્રમાણે હવે મનસા અને વાચાની ભેગી સેવા કરો. પરંતુ વાચા સેવા સહજ છે, મનસામાં અટેન્શન આપવાની વાત છે. એટલે બધી આત્માઓના પ્રતિ મનસામાં પણ શુભ ભાવના, શુભકામનાના સંકલ્પ હોય, બોલવામાં મધુરતા, સંતુષ્ટતા, સરળતાની નવીનતા હોય તો સહજ સફળતા મળતી રહેશે. ઓમ શાંતિ.